લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ મોટાભાગના ઉમેદવારોના નામો જાહેર કરી દીધા છે, ત્યારે હવે કોંગ્રેસે પણ ઉમેદવારોના નામો જાહેર કરવાની શરૂઆત કરી છે. અગાઉ 7 ઉમેદવારોના નામો જાહેર કર્યા બાદ આજે વધુ એક ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા છે, જેમાં સુરત લોકસભા બેઠક પરથી પણ કોંગ્રેસે નિલેશ કુંભાણીને મેદાને ઉતાર્યા છે. લોકસભા ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે તો તમામ રાજકીય પક્ષો દ્વારા ઉમેદવારો જાહેર કરાઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા સૌથી વધુ ઉમેદવારો જાહેર કરાઈ ચૂક્યા છે, તો ગુજરાતમાં પણ ભાજપે ઉમેદવારો જાહેર કરી દીધા છે. તો ગુજરાતમાં કોંગ્રેસ અને આપ સાથે મળી ચૂંટણી લડનાર હોય આપના બે ઉમેદવારો જાહેર થયા બાદ કોંગ્રેસે 24માંથી 7 ઉમેદવારોના નામ અગાઉ જાહેર કર્યા હતા. તે ગુરુવારે વધુ ઉમેદવારોના નામો કોંગ્રેસે જાહેર કર્યા છે. તેમાં સુરત બેઠક કે જે ભાજપનું ગઢ કહેવાય છે તે બેઠક પર કોંગ્રેસ પાટીદાર નેતાને પાટીદાર અનામત આંદોલનમાં સક્રિય ભૂમિકા ભજવનાર નિલેશ કુંભાણીને મેદાન ઉતાર્યા છે. સુરત લોકસભા બેઠક પર ભાજપે સુરત મનપાની સ્થાયી સમિતિ માજી ચેરમેન અને પીઢ ભાજપી નેતા એવા તળસુરતી મુકેશ દલાલ સામે કોંગ્રેસે પાટીદાર નેતા એવા સૌરાષ્ટ્ર નિલેશ કુંભાણીને ઉમેદવાર બનાવ્યા છે.
પહેલાં તો અમારા મલ્લિકાઅર્જુન ખડગે સાહેબ, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, શક્તિસિંહ ગોહિલ, અમિતભાઈ ચાવડા, ભરતભાઈ સોલંકી, પરેશભાઈ ધાનાણી, પ્રતાપભાઈ દુધાતનો પહેલાં તો ખૂબ ખૂબ આભાર માને કે ઇન્ડિયા ગઠબંધનની ટિકિટ 24 લોકસભાની મને ફાળવવામાં આવી. આ વખતે શક્તિસિંહ ગોહિલ સાહેબે મને કીધું કે તમને આશીર્વાદ રૂપી આ ટિકિટ તમને આપવામાં આવે છે. ઇન્ડિયા ગઠબંધનની ટિકિટ આપવાથી ગોપાલભાઈ ઇટાલિયાએ પણ મને કીધું, મારી શુભકામના તમારી સાથે છે, અમે અમારી પાર્ટી તમને પૂરો સાથ સહકાર આપવા માટે તૈયાર છે. એ રીતે ગોપાલભાઈ પણ આશીર્વાદ આપ્યા છે. આ વખતે ઇન્ડિયા ગઠબંધનના હિસાબે આમ આદમીને કોંગ્રેસ પાર્ટી થઈ 24 લોકસભા 1.5 લાખની લીડથી પણ જીતી બતાવી. આ વિસ્તારમાં ઘણા મુદ્દાઓ છે. બેરોજગારી છે, મોંઘવારી છે, રત્ન કલાકારોના મુદ્દા છે, ખેડૂતોના મુદ્દા છે. રત્ન કલાકારોને અત્યારે હીરાના કારખાના બંધ છે, બેરોજગારી ભથ્થું મળવું જોઈએ, રત્ન કલાકારોના છોકરાઓને સ્કૂલની ફી ભરાવવી જોઈએ, સરકાર તરફથી શિક્ષણ મફત મળવું જોઈએ, આરોગ્ય મફત મળવું જોઈએ, રત્ન કલાકારોને બેરોજગારી ભથ્થું મળવું જોઈએ, નાના કારખાના હોય એને સાથ સહકાર આપવો જોઈએ સરકારે. એવા અનેક મુદ્દાઓ છે. રત્ન કલાકારોના કામ નથી કરતા, મોટા મોટા હીરાના પેઢીઓ હોય એને સરકાર બધું લાભ આપે છે, પણ નાના કારખાના કે નાના રત્ન કલાકારો કોઈ કે હીરા બજારના નાના વેપારીઓને કોઈ સાથ સહકાર આપતો નથી.
લોકસભા ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે. આગામી 7મી મેના રોજ ગુજરાતની તમામ 26 બેઠકો પર મતદાન થશે. તેને લઈને ભાજપ અને કોંગ્રેસ ઉમેદવારોના નામો જાહેર કરી દીધા છે, ત્યારે પ્રચાર ઝુંબેશ પણ જોર પકડશે તેમ લાગી રહ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.